મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું પૂરીની ભેળ. તો આપણે આ પૂરી લીધી છે, આ તૈયાર પૂરી આવે એ પૂરી લીધી છે. કોઈ પણ કરિયાણાની દુકાને મળી જાય છે આ પૂરી. અને આ ચોખાના પૌવા લીધા છે આપણે અડધો કપ. અને આ ટમેટું એક સુધારીને લીધું છે, એક ડુંગળી સુધારીને લીધી છે આપણે. આ મસાલા સિંગ છે અને આ સેવ મઠ લીધા છે આપણે અડધો કપ. અને આ મીઠું એક ચમચી લીધું છે. આ લીલી ચટણી તીખી છે. અને આ લીંબુનો રસ લીધો છે આપણે, એક લીંબુનો રસ. આ લાલ ચટણી લીધી છે આપણે. આ લીલા ધાણા છે. અને આ દળેલી ખાંડ એક ચમચી લીધી છે. અને આ મકાઈના પૌવા લીધા છે આપણે, આ મકાઈના પૌવા છે. તો આ પૂરી ને પૌવા ને આપણે તળી લેશું હવે. તો તેલ મૂકશું આપણે. આ તેલ ગરમ કરવા મૂક્યું છે આપણે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પૂરી તળી લેશું. આ રીતે આપણે બધી પૂરી તળી લેશું. આ રીતે આપણે પૂરી તળવાની છે. તો આ તળાઈ ગઈ છે, આપણે હવે આને કાઢી લઈશું બહાર. તો આ રીતે આપણે બધી પૂરી તળી લેશું. આ પૂરી આપણી બધી તળાઈ ગઈ છે. તો હવે આપણે આ પૌવા તળી નાખશું. તો આ ચોખાના પૌવા છે, એ આપણે તળી લેશું. આ રીતે આપણે પૌવા તળી લીધા છે. તો આને આપણે આમાં નાખી દઈશું થાળીમાં. હવે આપણે આ મકાઈના પૌવા તળશું. આ રીતે આપણે પૌવા બધાય તળી લેશું.
તો પૌવા આપણા તળાઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી દેશું અને પૌવા આમાં નાખી દઈશું. તો પૌવા તળાઈ ગયા છે, તો આપણે આ પૂરી છે એને બધી આ રીતે ભાંગી લેશું. આ રીતે આપણે બધી ભાંગી લેવાની છે. આ રીતે આપણે ભૂકો કરી નાખવાનો છે. તો આ પૂરીનો આપણે ભૂકો કરી નાખ્યો છે બધો આવી રીતે. તો હવે આપણે આ પૌવા નાખશું માલપા. આને પણ આપણે થોડા થોડા આમ ભાંગી નાખશું. અને આ ચોખાના પૌવા છે એ પણ નાખશું આપણે. તો આ મસાલા સિંગ નાખશું અને આ ટમેટા છે એ નાખશું આપણે. અને આ ડુંગળી નાખશું અને આ મીઠું નાખશું આપણે સ્વાદ અનુસાર. અને આ દળેલી ખાંડ છે એ પણ નાખશું આપણે એક ચમચી જેટલી. અને આ લીંબુનો રસ છે એ પણ આપણે નાખી દઈશું. અને આ તીખી ચટણી છે એ પણ નાખશું આપણે. તો આ લાલ ચટણી છે એ નાખશું 2 ચમચી. તો આ સેવ મઠ છે એ નાખશું 2 ચમચી. અને આ લીલા ધાણા નાખશું આપણે. તો હવે આપણે આ મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી દઈશું બધું. તો આપણે આ બધું મિક્સ કરી દીધું છે. તો ભેળ આપણી આ બની ગઈ છે. તો હવે આપણે સર્વ કરશું.
આ પ્લેટમાં આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ધાણા સર્વ કરશું. તો આ મસાલા સિંગ છે એ સર્વ કરશું. અને આ સેવ મઠ છે એ સર્વ કરશું. અને આ લીંબુ સર્વ કરશું આપણે. તો તૈયાર છે આપણે પૂરીની ભેળ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી પૂરીની ભેળ.